હે સદી હાચું છે મારું ઘરેણું.
એ મારે વરિયાળી વાઈ, શેતરના શેઢે ગંગા વાઈ, ઓ ગંગા તારી વરિયાળી આજ નહીં રે. અલે આર્યો ચમ પાછો આવ્યો? અલ્યા મારો હવે બેટો મારો લીધા વગર પાછો આવ્યો, ગંગા વહે પડી છે. અલે ચમ પાછો આવ્યો?
એટલે આમાં તો હોમે શેડે શેડ ફરીને આવ્યો, પણ રાયડા નેડા સિવાય કશું દેખાત ન, પણ શેતર ચીમકા છે
અલ્યા તું ચોહીન જો તો.
વધે ને.
અલ્યા તને ખબર પડે?
હા
અલ્યા ઓયથી હુહરો જો ને તું, એ શેઢે શેઢે લઈને આઈડાના પેલા શેઢે છે ને વરિયાળી ઊભી છે,
હા, એટલે પણ હું તો આવું આવું સીધે સીધે ગયો તો પાછો આવ્યો.
એ થઈ નતું જ આવવાનું. ઓય થઈને ભાઈ જા પેલા આ વખત તો પેલા હમા આઈડા રહે, એ આઈડા શેઢા પાછળ વરિયાળી છે.
ઓહો, એક કામ કરો, આપણે હેડો તમે હંગાત.
હા અલ્યા બાપા મારે પગે નહીં અડાતું એટલે તો તકડી છે.
કેમ નહીં હેડા તું? હેડો હેડો.
ના મારે આવતું તારી મારે પટેસને દુખાય છે ભાઈ.
એટલે હે તમે કોક દાડો આવીએ અમે, તમે આવું કરો. હેડો.
અલ્યા ભાઈ ના માને આવ પણ મેં તો ના પાડી કે ના લઈ જા વરિયાળી.
હા, ના ના જ નહીં પાડી.
તું જાવ આ શેઢે શેઢે થઈ અને હોમાં આઈડા દેખ ને, આઈડા પાછળ તું જોજી એટલે આખું મોટું શેતર વરિયાળું બે વીઘાનું ઊભું મારે.
હા હા હા
જા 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 તાર જેટલી.
હા હા, તું કહો એ હાલ ફરીને પાછું ના આપવું પડે હો.
અલ્યા અલ્યા આ તો હવે તાર કાકા શરમે હું ના નહીં પાડતો તને. જા હેડ દે.
એ હારું.
શું કીધું? અને પાછું અભર અને કોઈ બોલે ને તો ખાલી કહી દીધું કે પશા ભાઈએ કીધું છે.
હા હા,
શું કીધું?
એ હારું, ચિંતા કરશો નો તમે.
હા ચિંતા ને હો.
હંગા ખેતર વાળા ધણી આય તો હું ભાગ્યમ તો હું ગોઠી લઈ હો.
હા હો શું કીધું? અને પાછો ફેરદનો ના આવતો ને ગોવળ ઘરે જવાનો, ડોશી પાસે રોટલા હાથું બહુ પાડતી છે.
ઘેર તો તો ઘડીક વાર બેહો, હું આવું તો આપણે હંગા હંગા જઈએ.
હવે ઘરે હામો જોઉં તાર. હા તો હાર હાર હાટ લઈને આય. હા હો અને પોટલું બાંધી લાવજી.
હા, જલ્દી બેહો. હા, એ હારું હારું.
હાટ આવજે પાછો હો.
એ હા હા.
ઓહ તારી, એટલે હાર્યા શું ચોરી કરતા શીખતા હશે? એટલે આ સોર તો મારો બેટો સુગંધીએ પહોંચી જાય વરિયાળીની. આ મારા બેટા મારા નેકડ્યા વરિયાળો ખાવા. આટલી ઘણા ગંગાએ ઓટો મારી ઘરથી પાછી આવતી રહેશે અને હેડ્યા ફટફટ પાછા આયા. આ વરિયાળી જડતી. અલ્યા વરિયાળી તો સોરને તો ખબર પડી જાય કે ભાઈ વરિયાળી ચોકન ઊભી છે. અને આ મારા બેટા મારા પાછા વળી વળીને આવે.
ઓહો હો હો હો, કેટલી વરિયાળી છે લ્યા, તો જલસા પડી જાય. અરે વાહ, સારું કર્યું. પછી ભાઈ વરિયાળી ખેતર બતાવી ગયો, માંથી એક લુંખો કાતો હોત તો એક જ ડોકો આવે, અને આ તો કે જેટલી ખાવી એટલી. અરે વાહ, વરિયાળી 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 વરિયાળી. લુંખા ચી આ કાચી ને પાકી બધી ભેગી છે. અરે વાહ, વરિયાળી. હે લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે, પછા બન ફૂમતું દોલા ખાય છે.
કોણ છે?
પસાબાનું ફૂમતું ઝોલા નહીં ખાતું.
હા
હાલ તો મારી વરિયાળીના ફૂમતા ઝોલા ખાય હ અને મારું ફૂમતું ઝોલા ખાય હ.
લે ગંગાબા, તમે વરિયાળ કેમ પડાયેલો?
તે કુના પૂછીને અડ્યો હતું?
એટલે તમારું ખેતર છે?
તો કુનું ખેતર હ?
હા, ક્યારથી લાયા હતા?
કુનું હ? અલા કુનું ખેતર હ?
આ ખેતરના ધણી કહીને આયા અમે.
ચલો ધણી પાછો મારા સિવાય નવો
કેમ
ચમચમ એટલે હું હું તારું મગજ બગજ ઠેકાણે નહીં લાગતું મને.
પશોબા વરિયાળી ખાતા પશાબાઈ મેલ્યો કે
ઓહો, કોઈ પસાબા ડોહી કો પસાબા આયા તા હોય પોણી વાળા
હોવા ઈકણ બેઠા કે આપણે વાય લઈ બે વીઘા કે તાર ખાવી એટલે લેતા કે
ચો બેઠો હ? હવે એનું ખેતર નહીં, મારું ખેતર આર્યું, એડાનું ખેતર એનું હ. પેલું શું કહેવાય, હું એનું હળગઈ માર કે પેલું શું કહેવાય રાયડું.
રાયડો અને આ એનું નહીં,
હવે આનું નહીં, મારી ખે મારી વરિયાળી હે. હું આઈ નીકળી પડ્યા હો બધા.
તમારે ખોટું બોલીને મેલ્યો.
અલા તમને બજારમાં વરિયાળી નહીં મળતી? ખૂબ પૈસા ખર્ચો કે મારા હારા ચોરીઓ ચોરી કરો હો.
પછી એ વરિયાળી ખાતો એને આલી ને અમન નહીં આલી.
તારા કોઈ ના આલી નહીં, એને ફૂમતું આમ કઈ આમ ઝાપટી લીધું હાથમાંથી.
એમને એમ ખાતો તો હીરો આટલી બધી લઈને જતો તો.
કોઈની તાકાત નહીં. સાચું કે તો તો આમ હાથ મોઢામાં ગાલીને પેટમાંથી બહાર કાઢ લઉં, ખબર નહીં તને.
હા તું તો કણ બેઠો. હેડો હા હેડો હેડો બતાવો હેડો.
ઓતડા હુંહરી વરિયાળી હાડજે બતાવજે મને.
એ મારે તો થાય છે વખારે, તારે તો આ આવો આવો ભાઈ આવો.
બસોબા તમે આટલા બેઠા હો
અલ્યા ભાઈ આ વરાશીને બેઠો વરિયાળીની વરિયાળીની.
શ્યાની વડે? એટલે હું તો વડકો રાયડું આવ્યું છે,
અલ્યા ભાઈ આપણે રાયડું વાત બેસ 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 ચોકન છો તો.
હું તો વડકો રાયડું આવ્યું છે. આમ જો કહો જાતા છે આમ રસ્તા જા જવા ગો.
અલ્યા તમને તો ભાઈ ગામમાં ફરવાય મળે, મને તો મળતું જ નહીં.
હા આ રાઈડ વાળી ચો પાછી છે હજુ.
કેમ કે વરિયાળીની વરાશીને બેહવું પડે. અલ્યા પાચી નહીં, પણ પેલી આપણા ગામની પેલી ગંગા નહીં ગોડી માથા પારી, ખબર કોણ ગોળતી નહીં?
હા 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 એવું હે?
ઈરી સુર છે. એટલે મારા ખેતરમાં વરિયાળી સોરી, અને પોર મેં વરિયાળી વાઈને તો બે ચાર બોરી જેટલી સોરી ગઈ, એટલે હું તારી હંતાઈને બેઠો છું ભાઈ.
ના બરાબર.
એટલે આ વરિયા વરિયાળીની વર રાખવો, તારી વરિયાળનો ભાવ ચો?
એવું હે? કેવો ભાવ હે?
અલ્યા ભાઈ પોત્રીસો ચાર હજાર રૂપિયા તારી હાલ ભાવ છે, બરાબર?
એવું હે? પણ આ કાચીની શું વાર રાખવી છે?
અને ના હોય અલ્યા ભાઈ કાચી નહીં, ફૂમતા વસ્તી તોડી જાય પાકા પાકા.
હા એવું કાચે ને કાચે?
અલ્યા ભાઈ એટલે તો પૂછી લઈ જાય ને, એનો મને કોઈ ચિંતા નહીં.
એવું? હા
પણ ગંગારી ને ગંગા, આ સ્પેશિયલ ગંગા હાથુરે જ બેઠો છું.
હા
જો અહીંથી ગંગા હેડે અને હું ચીડી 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 જઉં અને ગંગાને પોરે મેં પકડી હતી વરિયાળી, મારા ક્ષેત્રમાં લઈ જાય.
એવું હે? હા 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 એટલે ગંગા માણ તો હારી છે, આ ચમ ફેંકે છે ખોટા?
અલ્યા શું ભલા આદમી તમે વાત કરું, આપણે વરિયાળી વાવો એટલે ફર્સ્ટ નંબર આ ગંગા રાયડું જુદી આમ જુદી, આ ગંગાનું મારે એટલે ગંગાનું છે તાલ્યો તારે.
ગંગા રાયડું હે? એવું હે?
આપણે તો ના ભાઈ ના, આપણે રાયડું વાવતા નહીં, રાયડું વવાતું છે હેલો ખાઈ જાય.
તો હું વળી તમારા મોય રાયડું આવ્યો છે.
અને ગંગા પાછો વરિયાળીનો ખર્ચો, અરે મેં ખર્ચો કર્યો એટલે ગોડો ખર્ચો કર્યો તારે પછી.
વરિયાળી આમ કેવી છે આમ? એવું હે? કે પાછી આમ જબર એમ?
અરે પાકમાં તો જબરજસ્ત છે, તારે તાર સાખવી છે?
હા ચાખવી.
અલ્યા તું તાર જા, ચાર પાંચ ફૂમતા દસ ફૂમતા તોડતા જા હેડ. શું કીધું?
હા હા તો તો કેવી છે તમારી વરિયાળી એમ જોવું.
હારો આનો અલ્યા ગોડા પૈસા ભાઈ કોઈ ના જ નહીં પાડ, પણ હું એક જ મોણસ ના પાડું ગંગા ને.
એવું એવું હે?
અલ્યા ગંગા ખાલી એક વખત મારા ખેતરમાં ઉતરે ને તો એના પગ ભાઈ નાખું બોલ.
હા
અરે શું કીધું?
હા હું વરિયાળી શાકતા હો.
હા હા જો તમે હા શું કીધું?
હા હા
હા લીધું. અરે આ જેટલી જોતી એટલી લઈ દો ને. ઓય આપણા બાપની ચો છે, આ ગંગાની છે. શોકે ગામના છોકરા જલસા મારતા ખો તમે તાર.
મારા ખેતર ના ના આવું આવું હું હેડ જે આમ નેકા વાભાર તું મારા આ ટાઈમ નહીં, તારા જેવા ચેટલાય આવે હે.
હેડો બતાવો, હેડો હેડો. હા હા
હમણાં જ પાછા કાઢ્યો હો, બરોબર? મારા કોમ હમ હું થોડી વાર રહીને આવું ઈ રહેતું.
ના ના હા તો હવે હેડો કે ખબર પડે.
ના ના હું આવું ઈ જ આવું. હાચા છે ને વળી સરકારમાં નોમ બોલો હા ખેતરનું હાચા એટલે ઓહો લેવાની જ નહીં વરિયાળી.
હા તો કે સરકારમાં નામ બોલો, સરકાર નામ બોલો. લગીર બે જણા વરિયાળી ખાધી એમો તો આઈ ગયા
આગો હેડ આગો હેડ. પેલા એ પેલા ઓના ઓના પેલા અમા બે એડામ હેડ.
યાર. સાત્ય બંધી લઈ જાઓ, સાત્ય બંધી નો સાત્ય બંધી લઈ જાઓ.
હા બધું બાંધીને લઈ જવાનું એટલે તો આવીએ છીએ તાન.
હા તો કે વરિયાળી ખાધી પડે ને વરિયાળી.
તમ આઈ જા તૈયાર માલ ઉપર જેટલા આવે એટલા બેટા મારા વરિયાળીના ફૂમતા ઉખાડી નાખ્યા. વળી ફૂમતું ચોલા ખાય ખાતું હશે કોઈ નહીં, એ તો માથા પર બેહી જા ફૂમતા પર એના. ઓહો વરિયાળી ખો. હા ઓહો આવો આવો.
વાહ વાહ વાહ,
હા તારી
એ આ ચોરી કરવા શું લાગી ગઈ?
કોને મેલ્યા?
હા ડોહે પેલા પછો ડોહો રે, પછો ડોહો એમ ના મેલ્યો.
હા હા પોસોડો હો પોસોડો એમને મેલ્યા એમ.
વાહ વાહ,
હા ઉભા ઉભા હારી હારી તોડી આલું. આ લાઈનમાં નહીં, પેલી લાઈનમાં હારી હ. હા હા ઓય આવતારો.
પેલી લાઈન મેં.
આ લાઈનમાં હારી મસ્ત પીળી પીળી કાઢી આલું. પસા ભાઈ મેલ્યા પણ હું હા ને વાય ચોકી કરું હો, પણ હું એમને એમ તોડીને
વાહ વાહ, ચોકી કરો એમ. પણ મને ડોહો એમ નહીં કીધું કે ચોકી જાત છે એના કણ.
પણ હું શું કહું, મારે એમને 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 પૂછ્યા વગર ના લાય તમને.
હા પૂછ્યા કે ના લે એમ.
હોવા એ ચોકી એમને મને પગાર આલે હો.
પણ ડોહો કે મારું ખેતર છે
ખેતર તો અમાર બેનું હો, પણ ચોકી હું વધારે કરું હોય હોવા એટલે પૂછ્યા વગર ના લાય.
જેવું હે.
તમે કોમ કરો, પસાર લેતા આવો.
પસંદ લેતા એમને એમ નહીં લેવા દો.
હા પસા ભાર લેતા આવો. ના ના નહીં લેવા દો, નહીં નહીં લેવા દો.
એક તો ફૂંકું દેવા દો, પણ એક તો લેવા દો.
ને ના ના નહીં મારે પગાર લઉં હું ચોકી તો.
હું ડોહા નહીં બોલાવજો હાલ તો, હાલ તો ડોહા નહીં લેતા ફૂંક.
અલા હે અડકા તું વાપરતો તો નહીં પણ તને સંભળાતું નહીં, સંભળાતું નહીં. અલા એ તોડે નહીં ના
ના ડોહા મને તો લેવા દેતી ના હેરી.
તારા પસા ભાની તો. અલા હે અડના નેગર નેગર. આ પસાની કોક દવા કરવી પડશે. આ જાત જાતના એક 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 હેડે આવે, મારે શું કરવું પડશે? ના હોય તો ઝૂંપડી નાખું તારે મેં પડે તો કોક ચોકી જ બેહાડું. આનું શું કરવું હવે મારે?
એટલે મારા બધા હારે વળ્યા નહીં, મને હાસવી છટકવા દીધું. ગંગા મારી બેટી ચીડી આવી ને તો મારા બધા હારે હોય લઈને આવશે, પણ મને હાસવી સટકી જવા દે. હા હા પેલો તોડતો તોડતો આવે. અલે અલે શું છે?
ઉતરો ઉતરો.
ચમ? અલે શું થયું? અલે અલે શું વાગો હે પણ શું તને?
શું વાગો આપણ કના ક્ષેત્રમાં હેલે તમે?
ચમ? એટલે મારા ક્ષેત્રમાં મિલો, કયા ક્ષેત્રમાં મિલો તું? શું લઈને આવ્યો તું? હે
હા તો બોલો, હા તો બોલો,
અલ્યા
ખેતર કાનું હતું?
અલ્યા શેતર મારું છે ભાઈ.
હા તો ભડકો છે પેલા ગંગાબા મારો તો બે ચાર ગાડે મળ્યો, ઝાપટો બે ચાર.
હા મારી બેટી મારી અને ગંગા ચો
અરે આવા ચેડે તો આવો હેરી.
પણ તને સાચી વાત કહું, મારું નામ નહીં લીધું ને તે?
હા મેં તો કીધું મારે પૈસા બાય મેલ્યો,
અલ્યા તું એ બુઠો જ છે.
એટલે એ તો ગાડી બોલતી આવડી ને આવડી પાંચસો ને પાંચસો ની જોશી ને આવતી હતી.
હા હા ભાઈ ઈ શેતર રહ્યું ને, હા શું કહું તને?
હા હા એ કે આ ડોહાણ સાથે બંધવાનું હોય એમ કેતી હતી, રાયડો છે ડોહાનો લઈ જા.
અલ્યા ભાઈ શેતર ઈ રહ્યું, તને હા શું કહું?
હા
અલ્યા ગંગાનું છે.
એટલે તાન તો તમે ભાઈ ને વેલા હું આવ્યો તો તાણી મને કહેવાય નહીં.
અલ્યા
તમે તો આટલું મેં દોન કર્યું છે, મેં તો આમ કર્યું છે ને તેમ કર્યું છે ને ઢેકણું ને પૂંછણું બધું હાથે ભાજ્યા હાવ કટમ નૂતરું હાલતા. તમે તો જેટલી જોવો એટલી લઈ જા કે. હા
અલ્યા ભાઈ બેસ બેસ, હેઠું બેસ, હેઠું બેસ ને ભાઈ.
હું બે હા અલ્યા પેલી આવશે તો ભાઈ કામડો દોડાવાય નહીં રાખે.
હવે અલ્યા મારા મનમાં કે તું એ બસકું બોધી અને ભાઈ ઘેર જતો રહીશ, એટલે મેં તને કીધું તું કે ભાઈ તું વરિયાળી જોતી એટલી લેજે, તો મારું નામ તારે ચો લેવાનું હતું?
હા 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 નામ ના લો તા હું કહું, મેં હાથે આવે એમ કહું
અલ્યા ગોમમાં એક ગંગા છે અને પચાસ ગંગા પાછી પાડે એ વિશે તને ખબર તો છે.
જો પત્તા ગંગા પાછી પાડ. હાલ તો મને દોડાયો બે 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 ચાર તો હાપકાઈ. મને કે હું આવું છું પછલા તોડે, આ પછલાનું ઘર ન
અલે હા હા, અલે પેલો ચેમ આવે બીજો?
કોણ?
અલે જો કે એ એ એ અલે પેલાને મેં મેલ્યો તો જોતો ખરી લે, આવે એટલે થોડો થોડો.
હા
અલે અલે એ ગંગા ચેડી છે.
હા દોડો પછી ના હો ને મને લાગે બીક.
આ તોડું ને વાપર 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 વાપર, એકલો આવે કે ગંગા છે ચેડી જુદી.
હા હા
અલે અલ્યા જોતો ખરી હાથમાં ફૂમતો લઈને તો અલ્યા
તો તમે જો મને લાગે બીક, મને મને દોડાવે, હું તો થાકી રહ્યો.
અલ્યા પણ એ તારા ઘોડી બુઠો લાગે હોય બધા મારા ચેડી શું તોડ તોડીને આવો તમે જોજે. અલ્યા હેઠો પડ્યો, આ હેઠો પડ્યો.
બેઠો પડે પેલી ગંગા આવે દોડતો.
એ બોલ બોલ બોલ, અલ્યા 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 જોતો, અલ્યા અલ્યા ઉભો થઈને આવ્યો, અલ્યા આવ્યો.
વાહ એકલો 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 એકલો.
આપણે.
સતી હાચું છે મારું ઘરેણું.